નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. તલોદના રોઝડ ખાતે સીએનજી પંપ પર ગાડીમાં અચાનક આગ લાગતા અફરા તફરીનો માહોલ. તલોદના રોજડ ખાતે અમદાવાદ મોડાસા રોડ પર આવેલા સીએનજી પંપ ઉપર કાર ચાલક સીએનજી ગેસ ભરવા માટે સીએનજી પંપ ઉપર પહોંચતા કોઈ અગમ્ય કારણોસર અચાનક કારમાં આગ લાગતા કાર ચાલક સમય સૂચકતા વાપરી કારમાંથી બહાર નીકળી જવામાં સફળ રહ્યો હતો. કારમાં આગ લાગતાની સાથે અફડાતફડીનો માહોલ સર્જાયો હતો, જ્યારે પેટ્રોલ પંપના માલિક ખુદ નરેન્દ્રભાઈ પટેલ સહિત સંચાલકો દ્વારા અને સ્ટાફ સમય સૂચકતા તાત્કાલિક ફાયર સેફ્ટીના સાધનોથી અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો અને ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. રિપોર્ટર મિનેશ વ્યાસ, તલોદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.